મંદ્રોપુર ગામે શીતળા સાતમનો પરંપરાગત મેળો ભરાયો છે. વહેલી સવારથી જ દર્શનાર્થીઓ શીતળા માતાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદ્રોપુર ગામે શીતળા માતાના પૌરાણિક મંદિરે આવેલું છે, જ્યાં વર્ષોની પરંપરાગત મેળો ભરાયો હતો. આશરે ત્રણસો વર્ષ જૂના મંદિરે દર વર્ષે ભવ્ય લોકમેળો યોજાય છે. Story report by Jigar Mewada, Kheralu.
Kumar Chunilal Thakar. હું અહીંયા પૂજારી બી છું અને પ્રમુખ બી છું.
અ, આમ અ, જે શીતળા સાતમના દિવસે આજે મેળો ભરાય છે, મંદિરની શું વિશેષતાઓ છે ખાસ?
આ મંદિર અમારે લગભગ ત્રણસો વર્ષ જૂનું છે, બ્રાહ્મણોએ સ્થાપના કરેલી વાની. આ મંદિરની મૂર્તિ જે ખરી ને એ એક રાવલવાસમાંથી નીકળેલી, એ ઓલરેડી ઉલટી પડી રહેલી હતી, પણ એના કારણે બધા ચમત્કાર થયો અને એ મૂર્તિ સમી કરવામાં આવી. પણ જોયું તો શીતળા માતાની મૂર્તિ હતી, તો બસ ત્યાંથી ઉપાડીને અહીં લાવીને સ્થાપના કરી.
અ, બીજી શું વિશેષતાઓ છે આ?
અહીંયા તો હોળીનો રોગ થતો, પેલો શીતળાનો રોગ કહેવાતો, એ અત્યારે ઘણી પબ્લિક આવે. અહીંથી પાણી આપવામાં આવે, એ પાણીથી પાવામાં આવે અને એ પાણીથી નવરાવવામાં આવે તો એને મટી જ જાય. અને લગભગ અડધી દુનિયામાં પાણી જાય છે આનું, વિદેશોમાં બી જાય છે. અડધી દુનિયામાં તો પરફેક્ટલી પાણી જાય જ છે આનું.
મારું નામ ઠાકોર મહેશકુમાર અમૃતલાલ, વહીવટદાર, મંદ્રોપુર ગ્રામ પંચાયત. અમારે અહીંયા મંદ્રોપુર ગામમાં દર વર્ષે શીતળા સાતમનો ભાતીગળ મેળો ભરાય છે. તે મેળા અંતર્ગત ગઈકાલે અમે ગામના અંદર સાફ સફાઈ કરાવરાઈ અને આજે મેળાના દિવસે ગામના અંદર અ, દર્શનાર્થીઓ ઘણી મોટી સંખ્યામાં આવેલ છે અને તેમના માટે અમે ગામના અંદર મફત પાણી અને મફત ચાની, કોફીની બધી વ્યવસ્થા કરેલ છે. અને ગામના લોકોને અ, ગામમાં દર્શનાર્થ દર્શને આવનાર લોકોને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટે અમે પોલીસ બંદોબસ્ત અને બધી અ, બીજી વ્યવસ્થાઓ પણ કરી રાખેલ છે.
મારું નામ ઠાકોર પ્રવીણજી રાધુજી, પૂર્વ સરપંચ, મંદ્રોપુર.
અ, આજે શીતળા સાતમને લઈને મંદ્રોપુર ખાતે મેળો ભરાયો છે, શું કહે?
આજ રોજ અ, મંદ્રોપુર ખાતે ખૂબ જ ભવ્ય લોકમેળો યોજાઈ રહ્યો છે, જે આશરે લગભગ છેલ્લા ત્રણસો વર્ષ ઉપરથી આ મેળો ભરાય છે અને લોકમેળા સ્વરૂપનો મેળો છે, ભાતીગળ મેળો જેને કહી શકાય તેવો. મેળામાં ગ્રામ પંચાયત દ્વારા પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે, જેવી કે અ, બે ચાર દિવસ અગાઉ ગામમાં સાફ સફાઈ, ગામમાં પ્રવેશવાના દરેક માર્ગો ઉપરથી જાડી ઝાંખા દૂર કરવામાં આવે છે. એસટી તંત્ર દ્વારા પણ સારી એવી વ્યવસ્થા છે. લોકો મોટી સંખ્યામાં મેળામાં આવી શકે એના માટે પ્રાઇવેટ વાહનો પણ પાર્કિંગની પણ વ્યવસ્થા કરેલી છે તથા ગામમાં મંદ્રોપુર ડેરી તરફથી, નાના ઠાકોરવાસ તરફથી તથા ચેહર માતા મંદિર ટ્રસ્ટ તરફથી પણ ચા પાણીની ફ્રી વ્યવસ્થા ગામમાં કરવામાં આવેલી છે. અને યુવાનો ગામના ખૂબ સેવાભાવી છે, ખૂબ સેવા ગામના યુવાનો પણ ખૂબ સારી એવી સેવા આપી રહ્યા છે લોકોને.
અને આજે વહેલી સવારથી ખૂબ અ, ભીડભાડ છે મેળામાં. શાંતિથી લોકો આવી રહ્યા છે અને મંદિર પ્રસાદ દર્શન માટે સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે કોઈ ભીડભાડ ના થાય, કોઈ તકલીફ ના પડે. પોલીસ તંત્ર પણ અ, ખડે પગે હાજર છે.
અમારા ગામમાં શીતળામાના મેળા મેળો ભરાય છે. એને તરફથી અમે કેમ્પ કરેલો છે, ચા પાણીની વ્યવસ્થા કરેલી છે અને ગામના લોકો તરફથી વ્યવસ્થા કરેલી છે અને મંડળી તરફથી વ્યવસ્થા કરેલી છે.